તો અત્યારે અમારા ક્રિયાંશના ઉપવેશન સંસ્કારની પૂરી તૈયારી ચાલુ છે. જોવો તમે અમારી પાછળ જોવો, દેખાય છે,
અમે મારો
ફૂલ તૈયારીમાં છે અત્યારે.
તમે અહીં ઉપર હાલો. એટલે કે પવન ઊભું નહીં
અને આ ઉપવેશન સંસ્કાર કરવા માટે અમે અમારા ખેતર આવ્યા છીએ. તો આ અમારું ખેતર છે. અત્યારે કાંઈ વાવેલું નથી એમાં, ક્યારેક વાવશું પછી ભવિષ્યની અંદર. અને આ છે અમારા માતાજીનું મઠ. એ ક્રિયાંશ, ક્રિયાંશ,
હાલો, તમારે કરવાનું છે.
આજે અમારો ક્રિયાંશ પાંચમા મહિનામાં બેઠો છે. શું લખવું અહીંયા? પાંચમા મહિનામાં બેસે તે પાંચમા પૂછાય. ક્રિયાંશ,
આ લઈ જવો
એ ક્રિયાંશ, હા, એ જોવે છે બધા શું કરે છે અત્યારે. આ તારી હાટું જ કરે છે ભાઈ. એ ભાઈ ક્રિયાંશ,
એ મારા કલેજા,
આ બધી તારી હાટું જ કરે. ને આ શું પહેર્યું ક્રિયાંશ અત્યારે? ડંગરી પહેરી, શું કહેવાય એને?
આપણે બે મેચિંગ મેચિંગ કર્યું.
હા, જમસૂટ કહેવાય. આ ખબર ન હોય પછી અમને ક્યાં ક્રિયાંશ. અને કાકા એ જો આ બેગી પેન્ટ અત્યારે આખું ગામ ગોતે છે ને કે આ પેન્ટ ક્યાંથી લઈ આવ્યો છે.
આખું ગામ જોવા ખેડ્યું છે.
ગામમાં એવી વાતો થઈ છે કે આ ભાઈને આપણે સરપંચમાં ઊભો રાખવો છે બેગી પેન્ટ વાળાને.
ફૂલ ફિટિંગ વાળું પેન્ટ છે, સાઈડમાં બે પોકેટ ખીચા આવશે.
જો આ ફઈ છે દીવો પેટાવવા માટે હાથમાં બાકસ લઈને ઊભા જ છે.
તમે દીવો આમ રાખીને મૂકી અહીંયા બહાર પછી આરતી કરી
અને અમારો ક્રિયાંશ સમજો, એ ક્રિયાંશ,
એના બા બી. મમ્મી તમે મોટું આમ આમ રાખો.
મિત્રો અત્યારે અમારા ક્રિયાંશના ઉપવેશન સંસ્કારની તૈયારી થઈ ગઈ છે પૂરી. જોવો પ્રિન્સભાઈ રીલ્સ શૂટ કરે છે. આ ક્રિયાંશના મમ્મી થાળી લઈને ચાંદલો કરવા માટે વાટે ઊભા છે. આ ક્રિયાંશના દાદા વાટ જોવે છે કે ક્યારે આપણો વારો આવે. અને આ ફઈ જો એ વાટ જોવે છે ક્યારે આપણે ફોટો પાડી દે અને ક્યારે આપણે ઇન્સ્ટાગ્રામમાં મૂકી દેવી.
કઈ દિવાળી મૂકું, કઈ દિવાળી મૂકું એમ.
અને જો કાકા એ નિરીક્ષણ કરે છે કે આ બધું શું હાલે છે કે ખબર નથી પડતી. અને હું અત્યારે રીલ્સ ઉતારું છું, વ્લોગ શૂટ કરું છું.
હે ધરતીમાં, મારા દીકરાને તમારા ખોળે બેસાડું છું. હું રહું કે ના રહું, મારા દીકરાનું જતન કરજો.
ક્રિયાંશ, મારો દીકરો નીચે બેસી ગયો.
લઈ લો, ચાંદલો કરું છું, લઈ લો તો દીવો.
એ ક્રિયાંશ, હા કાનજી, એ કાના. અત્યારે ક્રિયાંશને છે મંત્ર ઉચ્ચાર ચાલી રહ્યા છે. અત્યારે ઘૂઘરા લઈને બેઠા છે, નાના છોકરાને રમાડે છે. ક્રિયાંશ, એ કાના, મારો દીકરો, હા એ ક્રિયાંશ. ક્રિયાંશ એના દાદા અને બા રમાડે છે અત્યારે આજે ઉપવેશન સંસ્કારના દિવસે.
મારો દીકરો દાંત કાઢો.
તું દીધું બાઈએ.
અહીં જોવો ને.
જો દાંત કાઢે, મમ્મી આમ જોઈને દાંત કાઢે.
હા,
આ, આ.
અહીંયા જો બાબુ.
મનીષા, સાવન છે ને એ બધું આ બધું અહીંયા નીચે બધું.
સાવન ફોન ત્રાહો છે.
ફોન સીધો.
સારું ફૂલ ખાવાનું હોય.
સાનાથ લઈ લે.
એ ક્રિયા.
આમરે આમરે આમ.
દાદા હાથ પકડ. હવે ઘડીક ઊભો કરે.
મહારાજા ધીરાજ ક્રિયાંશ કુમાર કી જય.
એમ નહીં, એક સબ વાય, એક સબ વાય. સાવન ભાઈ ઉલાળી.
હું સાહેબ પણ હવે
એ ક્રિયા
2 ટકા હાલ આવે છે.
કાકો ભત્રીજાને રમાડે છે. ઓલું ગીત આવે ને, કાકા ભત્રીજાની જોડી.
જુગ જુગ જીવે.
અને તો ફઈ રમાડે છે ઘૂઘરાથી. ખબર નથી પડતી ક્રિયાંશ રમે છે કે ફઈ રમે છે ઘૂઘરાથી. ક્રિયાંશ કરતા વધારે મજા ફઈ ને આવે ઘૂઘરામાં. એ કાના અને બા જો અત્યારે જો એ ઘૂઘરાથી રમાડે છે. આ બધા અત્યારે ઉપવેશન સંસ્કાર પૂરા થઈ ગયા અમારા, અને બધા ફોટોશૂટ માટે ઉભા રહી ગયા છે. અરે હું જોડાઈ જાઉં.
જો અમારા ઉપવેશન સંસ્કાર હજાર પૂરા થઈ ગયા છે અને આ બધા બિસ્તરા પોટલા લઈને પાછા ઘર બાજુ નીકળ્યા છે. આ અમારા સાવનભાઈ, આ ક્રિયાંશ બેબી પોતે. ઓય ઓય ક્રિયાંશ.